કાકા કાકા,
શું હેલા?
ઉભા તો તું ખાઉંગી ખાના.
क्रिस का सुनने का गाना।
हाँ,
क्रिस।
એટલે આવું શું વગાડી ચાંદુ હીલ ફેંદી હેરુઈ?
તો શું કરું?
ખબર નહીં પડી ઢોરે સાંડોસ.
કાકા, સાર તો શું પડી, આ બીજું આવ્યું.
શું હે? ના હોલા.
તો શું?
બે હજાર છ દુનિયા ખતમ હે.
તારી પટી ગઈ.
એટલે અમે તો અમારી જિંદગી કોઈ કર્યું નહીં. અમારા ભાઈબંધ પથુજી અને મેટો આખી જિંદગી મજૂરી કરી પણ કોઈ ભેગું તો કર્યું જ નહીં. મારે જવું પડશે પથુજી બા. તું ઢોળાને સાર નો એટલે મારે જવું પડશે પથુજી બા.
સારું.
બે હજાર છ તો દુનિયા ખતમ હે લ્યા.
એ લા, આ તો એકત્રીસ ફર્સ્ટ છે.
હા. લા, એકત્રીસ ફર્સ્ટ નહીં, થર્ટી ફર્સ્ટ હે.
લા, ઈ જી કોઈ પણ આપણે પાર્ટી નહીં કરવાની.
પાર્ટી કોઈ નહીં, પણ એક વાત યાદ આવી મને.
શું?
બે હજાર છવ્વીસ માં હે ને દુનિયા ખતમ હે ભાઈ.
ના હોય.
મારા છોકરાને કોઈક રીલમાં આવી છે, રીલ કાંક વિડીયો પેલું આવે ને એમાં.
પેલું ઊંચા પેલું ઊંચા ને શું કરે ઈ?
હા.
એટલે આ દો હજાર છવ્વીસ માં દુનિયા ખતમ હે તો આપણે જીવનમાં તો આપણે કોઈ કર્યું જ નહીં.
એ મજૂરી કરી મરી જાય, પૈસા ભેગા નહીં કર્યા આપી.
અને આ રૂપિયો કોઈ કમાણા નહીં કે કોઈ મોજે કરી નહીં.
હવે તો શું કરશે આપી?
તો કોઈક કરવું પડશે. બે ત્રણ દાડા વજા છે ને આપણે તો ટળી જા હારા.
તો પાર્ટી તો કરવી પડશે આપણે ભાઈ.
પાર્ટી કરવી. છવ્વીસ માં દુનિયા ખતમ છે ને, એક આઈડિયા છે.
હવે શું આઈડિયા હે?
ઓમાય ફેર પડી ગઈ.
હા હા, આવી આઈડિયા કરવી પડશે.
પૈસા નહીં આલવા પડે કે કોઈ નહીં.
કોઈ નહીં.
દાડા ઉજ્યા અને પેરણ ધોઈ ધોઈને કંટાળ્યા છો અમે. એટલે ચકલો લોહી પી જાય છે. કેટલા વખત ધોવાય આખો દાડી. કાલ તો એવું થાય હોય જાળી મરાઈ નાખાવું બધે. આ આવે જ નહીં કે કબૂતર કે બબૂતર.
શું ટેન્શનમાં હો મને મગનજી?
એટલે શું તારા લોહી પી જાય કબૂતર, ઉખડો બગાડ બગાડ કરે, કેટલા વખત ધોવાય?
એટલે
અલા, કબૂતર કોઈ ના કહેવાય તમારે.
હા,
ચમ
એ કુદરત નો અલગ અલગ પરિસ્તો કેવા આપણા માટે.
એ બધું હોય રહ્યું. તમે ચમ આયા હતા? બે બે પેલા થઈને આયેલા, બે કહી ગયું.
ના આવે.
આ પતિ
ના ના આવો કે તાર
આ પથુજી એમાં વાત કરે શું આયા હતા અમે? કરો પથુજી વાત આપણી, તમે કરો ને.
એટલે પૈસા જોતા થોડા.
મારે જોતા હતા.
અમાર પાસે નહીં રૂપિયો, પૈસા જોવે મારે.
માર પાસે નહીં, માર પાસે છે પડ્યા હતા. માર પાસે કમાઈ કમાઈ લઈ લઈને મેં ભેળું કર્યું હતું. હું તમને આલું રા.
ઇમરજન્સી હે તો પૈસા આલો, અમારે કોઈ ધંધો ચાલુ કરવાનો નવો હવે મારે.
હા, ખાલી ત્રીસ હજાર રૂપિયા.
હા
ઈ હજાર
તમે તાર વ્યાજ બીજું જેટલું લેવું હોય નહીં, પંદર ટકા, વીસ ટકા, પચીસ ટકા, ત્રીસ ટકા.
હા
દસ ટકા આલો આપડે તો.
હા, દહનું અગિયાર આવ્યું.
હા, દહનું અગિયાર હાલ છે.
તો પંદર રાખો કે
પણ ના, તો અગિયાર બરોબર છે.
ના, અગિયાર બરોબર છે,
હવે
અગિયાર બરોબર એમ.
અગિયાર બરોબર છે.
હરમનું ના કોઈ વ્યાજ લેવાય કે ફૂટી ના કરે.
હા,
પણ તી નહીં હો, વીહ જ છે.
વીસ હાલ દે.
તો એક ટકો ઓછો તો આ દસ ટકા આમ છે.
હા
વી પડ્યા જ છે ના, અગિયાર એટલે અગિયાર.
ના,
જોતા જો લ્યો ને, કોઈ નહીં.
અમે ટીમ આવ્યા હતા, તમે અમારે દસ ઓછા કર્યા એટલે અમે એક ટકો ઓછો નહીં કરો.
હા,
એમ એમ કોઈ ના જોતા જો, મારે હાલવા જ નહીં ને.
હા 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 હા, આનો પૈસામાં રિક્ષા લાવીએ, ધંધો ચાલુ કરવા નવો મારે.
સેકન્ડમાં રિક્ષા લાવી અમારે બે ને ભાગવી.
હા,
ભાગવી રિક્ષા લાવી એમ.
હમ
બે હજાર છવ્વીસ આ કોક આગળ વધે બે હજાર છવ્વીસમાં અમે.
હા, બે હજાર પચીસ તો કોઈ કર્યું નહીં, પણ છવ્વીસ કોક કરે કમ બે.
હા
એટલે પણ અગિયાર ટકાથી નેસો હું રૂપિયો નહીં લેવાના. અગિયાર ટકા આલવો તો આલો, વીસ હજાર રૂપિયા નહીં આલો.
આપણે શું પૈસા હાલવા? દો હજાર છવ્વીસ માં દુનિયા ખતમ હે.
હા, હવે સાચી.
થઈ ગયા મગનજી?
શું વાતું કરો રે ઓલ્યા?
કોઈ નહીં તો હાલો હેડો કર પૈસા.
હાલો ને, અગિયાર ટકા તો અગિયાર ટકા વળી.
હમ હમ
અગિયાર ટકા એમ તે બે જણા ઉભા રહો, હું લાવું હેડો.
હા,
તો લેતા આવો.
તો લેતો હાલો પૈસા.
પાક્કું પાછો રૂપિયો ઓછો નહીં લ્યું પાછો.
હા, પાકું પાકું.
પાકું પાકું અંતર પૈસા આવશે પાછા, તમને ખબર?
હા,
પેલા મહિનાની પોસ્ટ તારીખ બે હજાર છવ્વીસ,
પેલા મહિનાની પોસ્ટ તારી એટલે પોત દાડો ચેડ
પોસ્ટ દાડો બાકી જ. હા,
હા,
પાક્કું ને?
પાકું પાકું.
પાકું પાકું ફાઈનલ.
હારું ઉભા રહો, હું લઈને આવું.
જુબાનની જુબાનની કિંમત છે એમ.
હા, ઓન તો શું ખબર હશે, બે હજાર છવ્વીસ દુનિયા પૂરી થઈ જાય અંતે.
કોઈને શું ખબર છે કે દુનિયા ખતમ હે? હા, પૈસા આપણે ચો હાલવા જઈએ?
એ તો સારું કર્યું આપણને પહેલથી ખબર પડી ગઈ.
હમ કે આપણે તો ને અમન અમન કુટે મરી ગયો હતા.
પોત દાડા આપી છે ને મોટી જિંદગી જીવી લે.
હા, પોસ્ટ દાડા વીસ હજાર વન પાઇટ લ્યો, ખૂટી જાય બીજા પાઇટ માગજો.
મહારાજ પાસે આવું પૈસા માંગો.
બાલાજી ભાઈ ના, આટલા ઘણા હતો, કાલ માગશે બીજા.
હા હા, સારા વીસ હજાર રૂપિયા કમ્પ્લીટ થઈ જાય હેડો.
સર આવે હીરો
એટલે તેમાં કેવું હોય ખબર હે, વીસ હજાર રૂપિયા પડ્યા હતા, પણ મેં ને નીરા ભરાયા ભરાયા લગભગ એટલે પાંચ હજાર જ પડ્યા છે એમાંથી.
અરે પડ્યા છે તો આમાં પૈસા શું બકાવો અમે તમે?
પાંચ હજાર પડ્યા
એટલે નહીં, પણ એટલા ઘરમાં જોયો આમ શું તમે બે નહીં
ના નહીં એટલે વન ભાઈ પૈસા જ નહીં રાખતા તો ગમે પડ્યા છે, લાવો કે
ખાતામાં પડ્યા, પણ હવે ખાતા તો તમે હવે ફોન પે બોન પે તો હશે નહીં.
પેલું ઓનલાઈન આવે કે
ઓવે
ઓએ સેમ બાબા, ઓનલાઈન બધું જ છે.
આ લો, આ સ્કેનર સ્કેન કરો,
અલ્યા તારી આ બધું રાખે છે,
લો લો ફટોફટ પેટીએમ
લો સ્કેન કરો તમે,
પણ મારા મારે નેટ નહીં, નેટ
હોટસ્પોટ કરો. અમે હોટસ્પોટમાં બધું ચાલુ જ આવે.
હોટસ્પોટ કરો, લો લો. હા, ફાઈવજી ફોન
ફાઈવજી ફોન છે એમ તો અમારા.
સારું
પેટીએમ કરો.
આમ છેટું રાસ્તી દેખાય
સ્કેમ ના કરી જો એના પાસે આપણા પાસે
નાખે બરોબર, તાકી રહેજો પણ કેટલા આવે જોઈ લેજો.
બરો થઈ ગયા, થઈ ગયા.
હજી કે નહીં આવ્યા. હા મામા આવી ગયા, તમારો ધન્યવાદ હોય.
જઈ ગયા. હા, આવજો
અમે હવે જ
અગિયાર ટકા આપડા ભૂલતા નહીં હો પાછા.
સર.
અગિયાર ટકા નહીં બોલો.
સાહેબ મરી જાય એટલે પૈસા આવે.
હા
કોઈ નહીં, કોઈ નહીં.
મારે ભાઈ, અરે ચમ મરવાની વાતો કરીને જાય, જરા મગજ ફરી જાય હોય નહીં. અલે લખા,
દેખ ચખના
આ કંપનીનું હે
કંપની નું છે જ ને. આપણે તો હવે દો હજાર છવ્વીસ માં તો દુનિયા ખતમ હે.
પાર્ટી, આપણે પાર્ટી કરીને મરી શકે, બીજું કોઈ નહીં.
હમ અને બધા આપણા વાહને બધા પેલા વાલોજી રાપોજી મજૂરી કર્યા મરી જાય.
હા, અને મગનજી તો પૈસા પણ લઈ
હા, પૈસા પૈસા ના મળે.
એમ તો કે હવે પૈસા ભૂલી જાજો.
હમ
અમે અહીંયા જ જીવતા રહીએ આપણે બધા એક કે ફેરે પૂરા.
આપણી જગ્યાએ જડ
અરે જગ્યા જઈએ આપણે હારું નહીં.
આખો દાડી હેતના હેતના ઓછી લોહી પી જાય આખો દાડી કાયમી બેસ લો. હજી ઉઠ્યા નહીં ગયા લેવાનું કીધું નહીં કાયમી હેતના હેતના કઈ હેતના. એક દાડો જાઉં છું ટેમ્પો લઈને સારામ છે ખારા કેટલા હેતના કાપીને લાવું રહ્યો અભી પચીસ વર્ષની શાંતિ થઈ જાય. એટલે આ આટલે હેતના લઈને જતો રહ્યો તો ઘણે હેતના હાકી દી. આ તો બે દાડા હેડ છે આટલા તો.
અડધું અડધું ચમ ભર્યું?
લે પીન માર તું લે લે
શેટો શેટ હાલ નહીં, હાલ ચખના પતી ગયું.
બીજું પડ્યું અંદર ખોડ.
હાર્યો
ઓવે ઓવે
ક્યાં દુકાને લાયા?
માં કાકાની દુકાને જ લાયા.
તાર કાકુ વળી નહીં હાર રાખતું, એક્સપાયર થઈ ગયો વધ પડી ગયા રાખે.
નોહી ચાલતા તો નોહી ચાલતા પેલી સાઈડ ના
હમ
ત્રણ હજારનો માલ લાવ્યો આપણે.
પૈસા વધ્યા છે કે?
પૈસા વધ્યા હતા નહીં લીધા પેલા બાદ જા હવે લેતા તું
પૈસા વધ્યા લા, વીસ હજાર લાયા હતા.
ઓગણ સાઠ વાગે પર
ઉગરા નહીં વાગ્યા,
તો
પોતરી વાગ્યા. છવ્વીસમાં તો દુનિયા ખતમ હે.
હોકરે ખતમ જો લે.
આપણે તો મોજ કરી લીધી.
આપે મોજ કરી લીધી. હવે ઘેર જાવું આપણે
ઘેર નહીં જાવ, આ બધો માલ પટાવવાનો, ચખના પટાવવાનું, પહે ઉઠી
તો અલા બીજા કોકની લાવ્યો જ નહીં તો મજા આવત યાર.
ઓમ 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 જા ઓમ. આ વાહના
બીજું બીજું લાય પડી કિલો બીજું લાય.
મય પડ્યું. આ વાહના આ વાહના
હે હા
જિંદગી કોઈ કર્યું જ નહીં.
આપી જ મોજ કરી, બીજે કોઈ મોજ ના કરી ગઈ લે.
હમ પેલા વાલોજી ડોશીની મારી ગાધી મજૂરી કરી.
હા મગનજી તો ડોસી ગયા અહીંયા મિલીને જતી હતી ખબર તમને?
હમ પૈસા આલ્યા.
હા પૈસા હાલ.
ઈન ચો ખબર પૈસા ચો મળે.
હા
દો હજાર છવ્વીસ માં દુનિયા ખતમ.
લે તો કાયમી આખો દાડી ડોશી હેઠળ હેઠળ. આ કોણ હોય? એટલે આ બે ચિયા હેડ્યો પીવી વાળા દારૂ માં છે, મારે જવું પડશે. લાવજે એમનો ઓટો મારતા આવું. શું કરો કઈ? લે
કોણ એલા લે
લે, આવું બધું પીવાય? આવું બધું પીવાય આઈડી આવું બધું? લે લે લે, મારે કેમ લે પણ
ભૂલું ભૂલું લેવાનું.
લે આવું પણ પીવા આવું લે પણ
ઓમાય
પકડ.
ચોઈ ના હતા લે પણ
હા, આપણા ગોમનો રાભો છે
રાભો યાર.
તમે હો
તો ચીવો છે,
ઓમાય
લે
તો ખબર નહીં પડતી કેમ અમે પડે તું લુગડો ફાટે.
લે આ લુગડા ફાડી લે પણ
આ ઢોળ્યું છે, પૈસા પૈસા તાર બા લે છે.
પણ આવું પીવાય?
હા
પણ આવું ના પીવાય, પણ આવું બધું
લા નેકળો
નીકળ ઉપર
તમારી વાત તો લાવ ખાલી જો
ઉપર. મારો વર્ષો ઢોળી નો છું,
ભૂલું બોલવું નહીં લે.
ચખનાર્યું ખાલી.
ના પડ્યું એ પડ્યું.
મારો વર્ષો ઢોળી જતો ભય મેં
આ તાર મોય નોખું પડ્યું એક.
ના
આ હવે ના પીવું લે, આ નહીં ગમે. પકડ
તાભો ગોમમાં થાપા આવું છું.
ગોમમાં તો ભેગો થવા દે મારો હોય મારે.
મારો વર્ષો
પેલા દારૂ પીવા મળ્યા હી કેવું પડશે મારે બધાને હાજી ભેગા કરવા પડશે મારે હવે. જોવે ને એ વખત ના પાડશે ને, ના નીકળો ના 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 નીકળો ને તો એના દારૂ છોડશે નહીં કજી. હવે વાલોજી હોય છે ને વાલાજી, એ વાલાજી, એ વાલાજી,
મારો બેટો રાયડું તો સારું છે, પણ ઉણના વારમાં કોઈ ઢાઢ પડી નહીં. જો ઢાઢ નહીં પડે ને તો આ રાયડો મોલો ખાઈ જાય, પછી કોઈ થાય નહીં. પછી માગતા વાળાને પૈસા હલાતા નહીં. રાયડું તો સારું છે.
વાલાજી, એ વાલાજી,
પાડે કોણ આવે છે?
એ વાલાજી,
ઓ
ચેવડા હો
આ રહ્યો.
બહાર આવજો.
હા, આવો હેડો.
કેટલા જ્યાં રહ્યા?
અલ્યા રાયડું ધોવા જતો રા ભાઈ.
રાઈડ તો સારું છે તમારે તો.
હવે રાયડું સારું, પણ પેલી ઠંડી પડતી નહીં કે?
હા, મોલો આયા છે કેટલો હલો
હા, આયો છે મોલો. હવે કરવું શું?
વાત કેવા આયા તો આ ગફુર પતું નહીં રહ્યો?
હા, પથુરો ને ગફુડો.
પતું પતું અને ગફુરો ઈરે બે જણા દારૂ પીવે રાયમાં આવશે.
હોય હોય જોય.
એટલે સરો નહીં પડ્યો એમાં
હા, ઈ મારા છે ને દારૂ સડ્યા વળી.
આપણે આ ના નહીં પાડે ને તો એટલે કાયમી હન થઈ જાય.
હા, પણ ઇન ભાઈ તો પૈસા હોતા નહીં કોઈ દાડો ને હાવ લુખા હોય.
પૈસા લાયા કોના ખાતી એને?
અને દારૂ પીવા મળ્યા છે,
દસ રૂપિયા વેરાવા છે. હું તો એક પાવડે બધું ફોડી માર્યું.
કાઢવા તા કે નથી?
એટલે જાતા જ મને તો મારવા મળ્યા, મને તો બે ખુશી ગાઈ હોય કારણે તો આ જોજો વાર તો
ના હોય એટલે આ સોડ્યું છે તમને મારા ઓળશા હેરાય છે ને, આજ હેડો એનો દોડો કરવો પડશે.
હેડો. પણ આપણે બે જણા હાથે કોઈ ના થાય, કોકને હાથવા પડશે બે જણા વધારે.
તો તો એક કામ કરો, હવે મગજની હદા હેડો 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 એ તમે બધા જ.
મગજ ના દાદા. હા મગનજી હેડો. હા બધા ભેગા થઈને જાઓ.
આ લાઈટે શીખે ચાર આવશે હવે. લોહી પીજ્યું હે આખો દાડી, પાઉન બાઉન બધું લોહી.
એટલે મગનજી
હા વાલાજી, આવરા
કેમ છો? હા,
મગનજી
રાભાજી
ક્ષેત્રમાં આયા, અમે તો ઘેર ગોતવા ગયા હતા, તો કીધું ઘેર હશી, કોમ હતું.
ઘેર ગોતવા જતા? અલા હું ક્ષેત્રમાં આવ્યા હતા, પેલું પોણી પાવું તું કે પેલું હુકાતું રહેલું તું જીરું.
હવે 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 ડોશી કી ક્ષેત્રમાં જાય, કીધું તારે હવે ક્ષેત્રમાં જ જવું પડશે, ઇમરજન્સી કોમ હતું થોડું, એટલે પછી આબુ પડ્યું.
હા હા હા.
આ રાભાજી શું કે? રાભાજી માર ભા
અલ્યા પણ આજ તો શું શું ખબર, આજ વહેલા આજ વહેલા રે ને હું ઊભો તો લુગડો હુકવતો રહ્યો હતો અને પેલા પથુ અને ગફુરજી આયા.
કો હા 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 તમાર ભાઈ.
હા બાબડા કે કે અમારે કે ખૂબ પૈસાની તંગી આવી ગઈ છે, અમારે ધંધો ચાલુ કરવાની એક રિક્ષા પગવી લાવવી છે, થોડા પૈસા હોય તો હાલો.
હા
મેં શું કર્યું ખબર?
હા
અગિયાર ટકાનું અગિયાર અગિયાર ટકા વ્યાજે એ વીસ હજાર રૂપિયા આલ્યા પરા.
હા
એટલે તમે છેતરાઈ ગયા તો
ચમ
જ્યાં તમે જ્યાં
ગયા જ્યાં કોમ થી ગયા તમે તો
પૈસા જ્યાં બધું ગયું,
બધું ગયું.
ચમ બે જણા પૈસા શું કર્યું પૈસાનું તો એને વ્યાજવા પૈસા આલ્યા પરા.
વ્યાજે પૈસા આલ્યા હતા.
ચલા અગિયાર ટકે
અલ્યા એને વ્યાજવા આલ્યા પરા બીજાને.
ના,
અલ્યા ના હોય, હું એમ જઉં ને હમણાં હાલ તારે મારે વીસ હજાર પાછા લે તો બીજાને વ્યાજવા ક્યાંથી હાલાઈ રહ્યો?
પણ તમને જડશી જ નહીં રહ્યા.
ચમ ને જાડે ગોમ છોડીને જ જતા રે એમ તો.
ગોમ છોડી નહીં ગયા. નકર કોઈ કહેજો સમજાતું
અલા ઉઘાડ પાડો કે મને ખબર પડે આમ શું અડીએ સડો?
તમે શાંતિ રાખો તો હું કોક બોલું.
બોલો.
હવે પૈસા તો આલ્યા છે, પણ એ શું કરે પૈસાનું ખબર છે?
હા રિક્ષા લેવા જાય ચમ
એ
જોઈ
શું?
ખુશ થઈને પડ્યા છે પેલા શરામ,
તું છે સરામ સરામ.
ઓ તારી ગફુરન પથુ
બે જણા દારૂ પીવી રહ્યા છે.
અમે પાર્ટી બનાવે, પાર્ટી કરે રાહી બે બે.
આ પાળીને આયા.
તો મને તો કે હું રિક્ષા લેવા જુ હું.
હું નતો કહેતો, કીધું હોય ભાઈ પૈસા હોય ને, અરે પાર્ટી કેમ કરે છે? આ તો હોય ને ભાઈ પૈસા લઈ ગયા છે, તો તમે છેતરી ગયા, તમારું ગળું વાઢ્યું.
ઓય છેતરી ગયા, છેતરી ગયા, છેતરી છેતરી હોય તો ચાર ટકા પૈસા તમે અહીં આવેલા હતા
એ આલ્યા.
એટલે હું વળી લાલચમાં આવી ગયો, અગિયાર ટકા આલ્યા રે, મેં કીધું હાલશી રા.
તો તમારે પચાસ ટકા પૈસા પાછા નહીં આવે.
હવે એ સો બધું જાતું તેલ પીવા અને હેડો જ.
હા
હેડો
અને આ કજી દારૂ ના પીતા ને મારા આપડે ચા દારૂ સડ્યા છે.
ઓન પકડવા તો પડશે પણ વીસ
હા,
આ મને બે
હજાર
વીસ હજાર એટલે
ખુશી કાલી, બે ખુશી કાલી જો હું
એટલે
આ હોય.
બતાવજો.
તને તો ખુશી, પણ હું હવે ઈર ખુશી કાઢું છું ને. હેડા
હેડો તો હેડો હેડો હેડો.
એટલે વાતો રહો મગનજી.
આ તો ના છોડું જુઓ ને.
લા ભદ્રો
એટલે આ શું પેલા પકડો તો ખરી, પછી છોડજો. તમે તો કેટલા હેડો છો.
આ તો ગમે થાય.
જો જો હો, આ મગનજી એ મકાન નહીં જવાનું, આવું જવાનું છે.
અલ્યા તો પણ મોરે થાકી તો તો પણ કે તો ખરી પેલો
તમે આગળ આગળ થઈ જાય તો હો.
તો પેલા ફાટ કે ફાટ
જોર સે ખાએગા ખાના.
गिरीश का सुनेगा गाना दिल ना दिया
યા યા યા. આટલો હવે હજી ઠંડુ પીવો ને તમે.
માલ ન ટોપી વો ન મન પાયો આ ગપુરજીએ લતે લગાડ્યો રે મઢરો
પીવો ને મને એ જોવા નહીં.
કે हिले યાર.
દારૂડો મેકે છે.
હા જાતો
ઓ તારી
ચેસ ચેસ
આ વન વેટાડો બે વન એટલે વેટાડી દીધું. બોર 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 અરે હા હા
અલ્યા તમે પૈસા ચમ આલ્યા તા હે?
આ માલ્યો
કોણ લાલા?
અલ્યા મને મારે શું ફાયદો, પી જાય આયા તો
વાત હાચી છે. ઓય મરો રહે નહીં, ઓય ભજી ઘેર લેરો, પછી ભૂગળો અને કાલ વાત આવે દારૂ ઉતરશે ને તારે મને ખબર જ પડશે. હાલ કોઈ ભોનમાં ને હોય.
કોણ ઓલા તમે?
અરે
તારો બા
બે હોય ને લ્યા.
બોધો ને બોધો છે લેબડે બોધો નથી ઝાપટા થોડોક તો હવારમાં દુખતું, પછી હવારમાં દુખતું ત્યારે ખબર જ પડશે.
મને જો
આ સોરી બારો મને સોરી તમે હોય ને
બૈડા પેલા કર્યા હું તો કોઈ સોરી કરું. આ કેટલા કુટરી લાયા છે
दो हज़ार छब्बीस में तो दुनिया खत्म है।
गिरीश का सुनेगा गाना,
આ શું કે
શી ખબર?
શું કહે લે?
गिरीश का गुने
તમે મને લઈ લેજો.
પણ મારવા છીએ મુઠે
सुनेगा,
ના મારો વાઈન લે, વાઈન ખબર જ નહીં હોય કોઈ.
गिरीश का सुनेगा गाना।
એટલે કિરીશ કા પાસે સુને લગા હેડા.
दो हज़ार छब्बीस में तो दुनिया खत्म है।
એટલે આ તમે મારા આપણા શીલા કોકને લગાડશો, તમે કાચ લગાડશો કોકને. અને કેટલા ફોર્યા છે શીલા
दो हजार छब्बीस में
મન મન તો એવું લાગે, મન તો એવું લાગે અરે ઇન્સ્ટાગ્રામ જોઈ જેલા પેલું દો હજાર છવ્વીસ માં દુનિયા ખતમ હે.
લઈ લેજો, લઈ લેજો. ઓય ઓય ઓય,
दो हज़ार छब्बीस में तो दुनिया खत्म है।
એટલે સોરી ખતમ લાઈન તો હેડો
એડો કે ઘેર હેડ હેડ હેડ
गिरीश का सुनेगा गाना,
હેડ હેડો હેડો બકા ઝાપટા આયા મિલે સિવાય ને થોડું હરાપ
હેડ હેડ પણ મારા પૈસાનું શું?
दो हज़ार छब्बीस में तो दुनिया खत्म है।
લે હેડ કિલા કરું
હેડ કી ખતમ વાળી.
गिरीश का सुनेगा गाना।
એ એ ગભુરા મારા પૈસા આલજે જો માર વીસ હજાર.
અ
क्या भैया
कौन से पैसे?
એટલે તારી મને તો યાદ નહીં.
ભૂલી ગયા ને
હા મારા પૈસા આલ્યા હવારમાં વીસ હજાર આલ્યા ઈ.
ભૂલી ગયા.
चलो लाओ पैसे।
એ તો બે હજાર છવ્વીસ દુનિયા ખતમ થઈ જાય, પૈસા પૈસા કોઈ નહીં.
અલ્યા તારીખ તો અફા ઉડાવવા વાળા માથે વી રીસડે મારે વીસ હજાર જ્યાં.
ક્યાં ગયા મન તો કહેતો
ફોનમાં આવ્યું દુનિયા છવ્વીસ ખતમ.
લે ખતમ ખતમ.
તો હવે તો મગનજી પૈસા ભૂલી જવાનું.
હા
હવે
હવે ભૂલી જા, શું કરે છે બીજું તો?
આ તો ભૂલી જ જવાનું થાય. હેડો હવે.
આ મારો બનાસકોઠો આ. જીવો હજારો સાલ.